મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
અરે પછી કેમ લમણે હાથ દીધા છે?
હા, કંટાળો હતા, શું કરું, જિંદગીમાં કોઈ નહીં.
હા, ભિખારી જેવા છે નહીં આપણે તો. હવે
કશું ભગવાને કેમ આપણને આવું કર્યું છે? કશું આલ્યું જ નહીં.
હવે હવે શું કરશે તાર?
બાવળિયા કાપી કાપીને કેટલા વેચવાના? હું તો હવે થાક્યો છું.
આટલા કાપી નાખશે
કાપીને શું કરવાનું? ભાવ તો કોઈ આવતા નહીં. કાપીને ચોકન પેલું કરવું છે આખો દાડો કેટલા
આપણે. પેલા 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 પાડશે, પેલા કાળા કાળા પાડે ને, શું કહેવાય યાર.
કોલસા કોલસા પાડીને તો આખી જિંદગી કોલસાથી વેચે શું કર્યું તને આપી બેને?
હા હા યાર. તો હવે શું કરશે તને પૈસા વાળું થવા માટે?
પેલો છોકરો એવો પાછો એ રખડેલ છે.
હા, સાચી વાત છે.
શું કરવાનું કહો?
કોક તો કરવું પડશે,
ચોક રખડતું છે પેલી મારી.
કરતું જોઈએ. પણ શું કરશે કોઈ હાડો
કોક તો કરવું પડશે એક ધ્યાન, એમને તો થોડું ચાલે.
કોક કોક વિચારો વિચારો.
વિચાર વિચાર તો હવે ખેડતા હતા ને વિચારતા હતા તો મગજમાં લાઈટ થાય.
હા, જી બાજુ પેલા મંદિર હો, પેલા મંદિરે પેલા દર્શન કરતા આવો.
આમ તો
ઓમ મંદિર કે હા હા, પાસ વિચારો.
દર્શન કર, બેસીને વિચાર કરો.
હેડો તા, હેડો.
હડો. અને પેલા ભોથાને લઈ રહીએ, એ ચોક રખડતો છે, મારે રખડતો છે હોય.
ઓએ ક્યાં થઈ રે ગોથાણ ક્યાં છે? એવું હેડો તા.
હડો, ખોટા ના વાગી.
ના ના, નહીં વાગે.
તું શું કરી લે?
અરે આ તો રખડા છે, આપણે બે મજૂરી કરે મરી જાય ને, આ તો કશું કરતો જ નહીં.
આ કઈ હાંકતો હતો?
આ એકવાન દાડા છે.
એટલે તારા બા મજૂરી કર્યા મરી ગયા, તું હાકી લે છે.
હું કરું તાન
ઓમ હેડ ઓમ હેડ કોમ સાઈડ તું મર સાઈડ.
લેડ અમારા હંગાત દર્શન કરવા પેલા મંદિરે.
હે દર્શન કરવા જાવ પેલા મંદિર હેડ.
કોક માગે મોટું બધું છે, આમ પૈસા વાળા થઈ જાય તરત.
ત્યાં વસ્તી કમાઈ જઈ આપણે રહી ગયા તો ખબર લે. આ કોલસા પાડીને આખી જિંદગી મરી ગયા.
હડો તારા હવે.
એટલે પછી હવે મંદિરે માતાજી પણ કોઈક માગે પણ કોઈક હાલશી કે નહીં હાલ?
હા હાલશી માગો તો વિશ્વાસ છે, માગશો તો બધું મળશે.
હે, વિશ્વાસ છે એમ. અને પેલું કો પેલું પેલું વિચાર વિચાર પેલું વિચાર કો કે શું વિચાર છે?
જીવ જીવ એક જ બેસીને વિચાર કરો.
હે લે હા,
ઓય
માતાજીને કહેતો કે મારે હગું થઈ જાય હો, જો કચ્છર
તારે તો કાળી કાળી ગોતવી ચોક.
કાળી કાળી એવું ના કહેવાય.
કોમ તો કરે કે શું કેવું લે?
હારી લાવવાની, હારી મસ્ત આમ.
ઓવે એટલે કાળી છે ને, આપણે પેલો કૂતરો માગીએ, હવે ટોળી કરી દે.
કોમ કરશે. ઓય ગાઢો બુટ
કાઢો તા. અલ્યા બૂટ રાખો એના કઈ સંપલ રાખતા ફટ લઈ નીકળશે.
બુટ તો જોવે ગમો કોમ ભાડા તો.
એમ
છોકરો પેલો દર્શન કરે છે,
દર્શન કરવા પડે કે? એ માં કોઈક માગો જબરદસ્ત.
કરોડપતિ થઈ જાવ છે
હા હા,
અને છોકરા નાગું થઈ જાય.
આ કરોડપતિ ના કરે તો લખપતિ તો હા સા બરાબર.
ઓએ આપણે ઓટલે બેસીને વિચાર બે જણા હો.
હા, હેડો તા.
દેખ છોકરા ભાઈ, કોક મગજ દોડાવો જબ્બર.
જબ્બર મગજ દોડાવશો.
ઓએ ઓય બેસે.
ઓય બે આ પેલા આ ઓય ઓય દર્શન કરજે.
ઓએ હાડો
આ ગોગ મહારાજ
દર્શન કરી ભાઈ. ઓય ભોગ મહારાજ
આ ગુમારા જબર હાથ છે બાપ.
જય ગોગ મહારાજ, કરોડપતિ કરી દેજો મને.
હા, માજી જ છે જબર હો.
ને મગજ તો છે.
હોવે ઓય બેહો, આટલે બેહો.
હવે બે એક વિચાર આવ્યો, આપણે બે શું કરે ખબર?
હા બોલો. હા
પેલા પૈસા વાળા છે ને એટલે આપણે ગણતા જ નહીં અમે, બરાબર નહીં ગણતા ને?
હોય હોય ગતું મારે ગણતા નહીં. ના,
આપણે મગજ દોડાવ.
કેવું મગજ દોડાશે ભાઈ.
એટલે રોજ દાડો ઉગે આપણે મંદિરે આમાં છે, દાડો ઉગે ને પેલા પેલા ગરીબ રહ્યા ને એને કોઈ ધંધો જ નહીં.
કાયમ બેઠા હોય.
જો તો એ સોટી રહ્યા હોય છે રે અમે.
એટલે હાવ નરવી બજાર ઓછી યાર, ચક કોક ધંધો કરી તો કોક ભાળી ના જ્યાં બેઠા જોજે.
હોય
આ દર્શન કરવા જવું છે ને, પણ પેલાના ત્રાસથી શું દર્શન કરવા જાય?
દર્શન કરો તાવ આપણે.
એમણે કોક ને કોક માગી
એ જ્યાં તો આમ આમ લમણા હાથ નાખી નાખી બેઠા હોય છે.
જાણે આ જીવતી લાશું
જ્યાં બેઠા છો કે તઈને આજ તો છે પેલા બા બેઠો આ છે.
કોઈ ધંધો બંધો કરવો નથી, નહીં માતાજી પાસે આવીને માગવું છે.
હજી જાવ છે હમણાં.
આપણે હમણાં નહીં જવું, આપણા ગોગે પગે લાગીને પાછું આવવું છે. એના ઠોબડા રોજ દાડો ઉગીને ચિયો જોવે, એના ઠોબડા જ નહીં હારા ઉતરી ગયેલી ઘડી જેવો મોઢો લઈને બેઠા છે.
જય બાપા.
કાકા આયા.
કોક કોક ધંધો કરો ધંધો. આ આવી રીતે આ દર્શન કરવા આવી અને હેરાન કરશો નહીં. અને હસલ પાડાના હોજ જેવા છો તઈને તૈણ
મજૂરો કરો મજૂરો.
લે મેડમ મારશો ને, અમારો ટાઈમ આવશે લ્યા.
ટાઈમ પણ આવણા બે કદી આવવાનું નહીં.
ભૂલે કોક કેક લ્યા.
એટલે આ તો સો મેણા મારતા એક દાડો આપણે પૈસા કરતા વધારે પૈસા વાળા હશે.
ઓય
કાકા, આ માતાજી આપણો કોક સમય લાગી આરો જોજો.
સમય આવશે,
લાવશી લાવશી.
માતાજી તો સમય લાવી પણ ધંધો કરવો પડે એ પ્રમાણે.
કરશે આ બધું કરશે,
ચાણી કરશો
તરત જ ને.
મોહણી એમ જોઈ થઈ રહ્યા છો, હવે ધંધો થવા તમારે
એટલે મોહાણિયમ મોહાણિયમ નહીં થો.
એક ટોટીઓ મોહણી એમ છે ને એક ઘેર છે.
એ તો ઉંમર છે, શું કઈ હાફ પટી નહીં ગયો.
પટી ગયા છો. હા હાલ્યા તો હુડો આવી તમને હાલ જોજો,
થોડાક દારમ કરી બતાવશું તમને લ્યા.
સારું કરી બતાડો, જોવું છે.
હોય
અમને ખબર છે કે તમે કાળા ધોળું કરશો.
અરે રાન
માઇન્ડ વાપરો, માઇન્ડ વાપરવું પડશે.
આપણા જેટલા રૂપિયા ના ફેવરી ગઈ.
હા માંડ વાપરો.
હા અરે આપણા જેટલા રૂપિયા ના ફેવરી ગઈ.
એટલે આ શું રૂપિયા ફેવરી? આ રોજ દાડા વગર મંદિરે આવી અને આપણા જીવન હેરાન કરે છે.
કદી કોઈને હારા કામમાં વાપરે છે?
અમારે જ નહીં વાપરવા, મંદિરમાં કોમન નહીં વાપરે, તમને હાલ છે.
હા તો અમારો ટાઈમ આવશે.
એટલે તમે સો કરોડપતિ રહ્યા, અમે એક દાડો ખરબોપતિ છે.
ઓય
વાત હાચી છે.
રોડપતિ તો રોડપતિ.
જો જો જોજો.
પછી હવે હું શું કહું ખબર છે?
ચા હા
અરે મેણા તો જબ્બર મારી જોઈ છે.
આખી જિંદગી જ મારે
એક આઈડિયા છે મારા પાસે, પણ હાલ નહીં કેવું.
કોકી એમ કઈ.
તમારા આઈડિયા હું જબરજસ્ત હાલું.
હા
પેલા રહ્યા ને એટલા પૈસા છે ને, પણ એ બધા પૈસા આપણે હાલવા આવે એવો આઈડિયા છે.
ઓય ઓય એમ સે કરી દી.
હોય કરવો છે જો.
ઓય હા
પછી આઈડિયા એક છે જબરજસ્ત છે, પણ કોઈ હભળાય નહીં. હું તમને કોનમાં કહું
છોકરા શેઠો રે ના, શેઠો રે તું.
વભળવા જો કાકા.
એટલે તારા નહીં પડું તું શેઠું રાખી.
સમજ્યા? સમજી ગયા?
સમજી ગયો. સમજી ના ના કેવું પડે.
બસ તાર એ આઈડિયા છે. અને એ આઈડિયા વાપરશે ને એટલે પેલા આપણે આપણને પૈસા આલવા આવશે.
હા
કાકા, કેવી વાત છે, આપણે પૈસા વાળા થઈ જાવ.
એટલે તારે નહીં ઓભળી.
તારું હમણાં જેવું નહીં.
પૈસા આવશે ને આપણે?
છેલ્લે ખબર પડશે તને.
આપણે પૈસા તો આવશે ને.
છેલ્લે વાત, છેલ્લે વાત.
આમ જબ્બર આઈડિયા છે, એક નંબર છે.
એક નંબર છે. હા હા હાડો એક નંબર સાડો.
હેડો હેડો તાર આઈડિયા જબ્બર આલી છે.
હવે
હેડો તાર, હવે આપણે આપણી જગ્યાએ જતા રહો એમ ને.
હવે ધારા ખાઈ ગયો. હવે તો બાવળે દાબીને કાપવા છે. હવે હવે તો જબર પગ ઉપર છે.
આ પગ તેમાં ઉપડે છે એમ.
હવે તો કોલસા પાડો હાલ તો અને પછી વાત.
બસ વાત
હાડો કયો હેડું છું કુદકા મારું
જબ્બર કયો નહીં મારો. હાલ
કાકા ફટાફટ.
નેકળો નેકળો આ નેકળે.
ઉતાર હેડકી લે. અરે મારે આપણા કોઈ થાકી ગયો છે. આપણે થાચે પણ આ થાકી ગયો છે.
અને આરે જવાન છે પણ થાકી ગયું. જો કેમ કૂદકો મારે.
કોઈ કૂદકા મારવા
એના વાડી આપણી નરવા નહીં, આપણે ચેક ધંધે જ ને પેલા ગોળી આપણે પછી બાર લાવશે ને તેર તૂટશે.
એ વાત સાચી. ઓય એટલે પેલા લાખ ઓને પેલા લાખ રૂપિયા હાલવા કીધા તો હાલી ના મેકલો તો તમે હાલવા.
એટલે ધંધો કરો દાબી કને આ ચકરી મેચો તો હાલી ના તું
હા
પચાસ હજાર જ આલ્યા,
જજો મેલ્યા તમે
ઘેર પડ્યા છે.
ચમ ઘેર શું તારે થપીઓ મારી રાખવા તા ઉપાડે નતો કહેતો તો બીજા બે ચાર માણસો ના લાવી.
ઉપાડી નતો કહેતો તાણે બીજા કોને લઈ
તાર જેવા લાંબા હતા કે
એટલે પેલી લુકવાડી શું કરે છે?
એટલે
આ જો કે હા,
એટલે એ તો બાવળિયા કાપતા છે હાજુ.
એટલે ઓયનો કોઈ ધંધો જ નહીં લ્યા.
હડે જાતા આવે તો
એગારા પાડી એગારા આઈ હાલ તો.
યાગરા જેવા સીધી રહ્યા ત્રણ ત્રણ.
એ વાત સાચી તમારી.
ઓ તારી જીવતી લાશો.
જો પણ આ
એટલે ઓયને તો શું છે ખબર છે? શું કર્યું? યાગારા પાડે, યાગારા જેવા સીધી યાગારા પાડે એનું પૂરું થાય એમ નથી.
ત્રણે ત્રણ એક જેવા છે યાર.
તાણ
આ તો હા ઉભી છે એક નંબરની.
એના ખાલી પેલા હાઈવામાં પડીને મરી ગયો સારું.
ઓના ઓયને છે કેવું ખબર છે?
એમ પેલો છોકરો રહ્યો ને એને કે રખડેલ છે પાછો.
ઓયને છે કેવું બહાર લાવી છે તેર તૂટે છે, વાંધા જ નહીં મળતા.
એ વાત સાચી. એક વાંધો તો આડો રહી જ જાય છે.
આડો રહી જાય છે બરાબર. ઓકડા મળવા થાય અને હોકડ તૂટે એટલે ઓકડો બાપો.
પેલા હોય બોરી છે ને એવી રીતના.
ઓય એટલે ઓયને ઓય જો ઓય છે
ઓહો પેલા પેલા પૂંજો પૂંજો જો કે
પેલા રખડેલ કરી રખડેલ.
અલ્યા ચમ લ્યા તમે લ્યા એ અલ્યા ચમ કાટ વેણો લ્યા
યાત્રા થઈ રહ્યા યાત્રા.
જોકા ચમ ચમ કાટ વેણ લ્યા. અલ્યા ચિયો જતો રહ્યો છે લ્યા, કુંજો જતો રહ્યો.
સમય ખરાબ છે અમારો, સમય ખરાબ છે.
આવશે આવશે સમય અમારો.
ટાઈમ આવશે અમારો.
સમય તમારો ના આવે, તમે તો કાટ વેણી કો.
એટલે તું આવતા ને જાતા મહેના મારે ને અમારો ટાઈમ આવશે પાછો.
એટલે પણ શોખે ને આવે ધંધો કરે ધંધો.
પછી પછી સમય આવી જશે કે નહીં? આપણી આઈડિયા કામ કરી જવાની છે અને વાયલો વતાડી દેવાનું
અરે અરે એનો ટાઈમ ચાલ.
ચાલો
છે.
આ આ એનો ટાઈમ ચાલુ છે ને હાલ તો.
હાલ શાંતિ રાખો
તમારો હારો ટાઈમ રહેવાનો છે, જેમ કરવું એમ કરજો.
એમ ને કરી બતાવશું લ્યા.
હા અરે કરી બતાડજો, જોવો અમે જેવું કરી બતાડો તમે.
ઓય
અમે રાત દાડો ઊંઘતા નહીં તો રૂપિયો ભાડતા નહીં, તો તો બાર લાવે તેલ તૂટે છે.
મજૂરી આપવું છે, કોલસા પડવા આપવું છે.
અમારા ઘણા રૂપિયા છે, ખોટા શેપટ વાળા થવા કોઈ આપવું નહીં.
તમે તો યગારા પાડો યગારા,
અલ્યા તમારા પાસે તમારા પાસે રૂપિયા હોય ને તો વાટે વાટે હેડે તો હેડે આવો, અમારી શું લ્યા પંચાયત કરો છો?
ભલે આમન તમને ભાડી અમારી બળી જાય છે.
રૂપિયા શું કોમના? હારા કોમ કદી વાપર્યા નહીં,
અરે આટલા રૂપિયા છે તો ગાડું નહીં લાવતા, કશું નહીં, હેડતા ફરતા હોય પગ તોડતા,
ખેડતા ફરી.
બરાબર છે, અમારા
અરે તમારી
એ તો
હેડતા મજબૂત છે.
કોઈ જિંદગી છે?
એ તો કોક કરી વાધા મેળવવા પડી.
અરે અરે એમ તો અમારી જિંદગી
તમારે
કાકા, એ કાકા, ઓય આટલા બધા પૈસા પણ આ તો લુકવા વેળા કરી આવે નહીં ના ક્યાં
લુખવાડે ના
એટલે તમારે કોઈ ઉઘરણીયા તમારે નહીં આવતા કે
કાકા?
ગમો કોઈ ઓળખતું નહીં.
કોઈ નહીં ઓળખતું. આ
એમ તો એ ચકરી છે ને આખા ગમો પૂછતા હો.
પૂછેલું જ છે કે અમે સટકેલો છે દીજો.
કોળીઓ શું
અમને ખબર છે તું કોળીઓ છે. એટલે આવા નવા શું કામ કાટ વેણી વેણી ભેગા કરો તમે? કોટા શું કામ રસ્તામાં નાખો છો?
અલ્યા તમે બે જણા વચ્ચે તમારો રસ્તો માપજો, નીકળો ના હમણાં હમું નહીં રે પાછું.
નેકળવા કરો. ઓય
આ તો એમ બાની વાત હોય એમ કરી હાર્યા હોય તો
એ ખબર જ નહીં કે આ બસમાં છે ખોશી ગાલ છે.
એ વાત સાચી છે.
નેકળો નેકળો, પૈસા ઘેર રાખજો, નેકળો.
આપણે એટલે આમ તો મારજો પૈસા વાળા તો પેન્ટે
અલ્યા હીરા લડવા આપણે કોમ કરો,
કોમ કરો છોકરા, કોમ કરીએ
નહીં લઈ આવતા, શર્ટો
કોમ
આપણે.
પહેરી મેળવા છે.
કરો આપણે.
સડો રાખવાનો જ છે,
મેલવા દે.
આપણે એને જેટલા પૈસા હોય ને તો આપણે
ઓય
તોડી નાખે છે
મેટર ફરતા વાળી કર.
આ કોમ કરો, આ બધું ભેગું કરો.
એવું છે.
રાણી.
આપણે મેટર પર કરશું.
આ ગમે એટલા પૈસા પણ આ પેન્ટ બેન્ટ લાવતા ને આપણે એકલો સડ્ડો પહેરાઈને રાખતા, બુટે કદી નહીં લઈ આવતા હું તો.
પણ એને બરાબર છે. આ રહ્યો ને બહુ હરામી થઈ ગયો છે તારે. મન હું તને નહીં કહેતો કે એમ તું પેન્ટ ના લા, બરાબર સડો ધારો છે, ફાડી નાખે છે. આ તો કેટલા હારા ઠેકડો મારે છે
આ જો કે અત્યારે તોળ પોડું થઈ ગયું ને પોડું જો
તો કાસબો છે જ આ રહ્યો.
યા ગરીબ છે પણ આ છોકરા કાંઈ તૈયાર કેવો ભરો તો ત્રણ લુગડા તે ભરે ને.
તે પણ તારી લોકો તેલ પડે કે ક્યાં કોઈ ના લીધેલા કોઈ ના હાલો છો તમે?
તમારી વાત કરો,
અમારે અહીંયા તો એક ઉઘરણી આવે છે
છોકરો કે લઈ આલે છો હો મજૂરી કરતા અમે.
શું? પણ એમ છોકરાને ઘણી મુગાઈ ના કરાવાય.
ઓય
અને આ તમે આ રહ્યા ને શું કામ કાઠ ભાજી ભાજીને ભેગો કરો છો તમે?
દાદો.
હા
આ તો ભેગો ભેગો કઈ હળગઈ તાણે તાણે મોય પડી છે કઈ જો ચાલે.
ચાલે લ્યા, આમ તો તમારી ગામમાં આબરૂ નહીં, વેલ્યુ નહીં, બળી મર્યો આમથી.
નતર કાટ લાગે લે,
અલ્યા અલ્યા શેકાવાનું નહીં, તમે હેડજો પર લાગે કોટો હમણાં હુહરો ખોજ ગાલ્યું.
એટલે કોટ જ કોઈ ના થાય. આબરૂ જો તમે ગોજ જેવું છે
લે કાટ નહીં લે, કોલસા પડવા ભેગું કરે લે,
એટલે વાનાવાળી જો કોલસા પડતા છે તારા બાપ ગોતર મોય.
એ કાકા, ઓય, અમારા બંધ કરવાનો હવે અમારો સમય આવશે, તમે જોજો ખાલી.
બધું પડે.
છે ને ચી બદના લાવશે સમય.
ના, એ તો મેટર ફરતા થઈ તા.
ટાઈમ આવશે પછી મેટરો ચાલુ કરવી છે, તમને રાતે રાત ઉઠાઈ લેવું.
અલ્યા એ વાપરો કોલસા ના તો અમે જૂના કારીગર કહેવાય. કોલસા તમે અમાર જેવા ના પાડી કો, ગમે એમ કરો
અને આ
અમે
ને તોય.
પછી આ એ કાકા, તમારે મજૂરી આપો ને તો આધારે જો અમાર મય.
અમે કોલસા ના પાડો.
એટલે અમે આવતા છે કાળા થાવા
એ છોકરા તાર મેટરમાં આવું છે? અમારે ભેગું મેટરમાં આવતું રહેવું?
લઈ જાઓ મને.
મને ખાલી કીધું મેટર ચાલુ કરવા દે, તું આવતો રહી.
વાની તું લમણા છે, લમણા છે આ છોકરી મેટલમાં આવું ને ત્યાં જઈને ચકડું
એ સડા, એ સડા, આવતો રે તું તાર યા
મેટરમાં સાલ આવો પાછો રહ્યો
તું લે એનો સંગ છોડી મેલ, એનો સંગ છોડી મેલ કે એ ગરીબ છે તને ખબર નહીં પડતી?
આવતો
મેટરમાં ફરવા મજા આવી જાય.
આ જો આ તાર કાકા પાસે આટલા રૂપિયા શું કરવાના?
યા
તને તો સડ્ડો પહેરાવે છે, હારા લુકડાઈ લઈ જો અમારા આ છોકરાને જો.
સાડો લઈ આલતા નહીં, હું મેટરમાં આવતો રહો. બધું લઈ આલ છે, બધું લઈ આલ છે
આવતો રે, આવતો રે, ભેળો.
હાલ
અમે.
બે બે
તું તાર આવતો રે, બધું લઈ આલ છે અમે.
એટલે આવતો રે, આવતો રે, ભેળો
અલ્યા તમારે ભેગો અમારા છોકરાને શું કામ બગાડવા લાગ્યો? એટલે તમારા બાર લાવો છો પેટ તૂટી ગયું શું કામ? અલ્યા રમી ચીડે છે તમે.
એ તો હાલ તૂટે છે પછી
એ ઠેઠથી તૂટવા તૂટવા રહે તમારે.
તમે ખાલી દસ દાડા ચેડ જોજો,
ઓવે
બસ હું આ બસ મેટરમાં આવતો રહ્યો.
આરે છે ને આરે બધા આપણા ચેડે ફરતા.
આવતો રે તું તાર.
હા
મારો આશીર્વાદ છે તમારે પેટથી તૂટતા તૂટતા જ રહે, ભેગા થાય જ નહીં.
પછી અમે મેટરમાં આવતા રહીએ તો
એ તો હાલા ફેર ભેળા કરવાના
પેલી તો ખબર જ નહીં હોય.
એ ખબર નહીં, કીધું ખરી દાદા છે. અરે આપણા ચીડી ફરતા.
હેડો હેડો, આપડા વાયના વાડે ગરીબો વાડે હેરાન ના થવાય.
એ સડા ત્યાં કાલથી તું
નેકળો નેકળો
હેડો
આવતો રહેજે અમે.
ભીખ માગતા તો હોય ક્યાં તો હતા.
હા હેડો તો આ રસ્તો હોય તો નીકળે છે.
હેડો, તમે તારું
કાલ આવતો રહેજે તું તાર.
એ આવતું રહેવાનું.
તમે તારી કાટ ખડકી નાખો તમારે સારું.
એ હેડ ઓમ હેડ.
જો લુકવાડ્યો જો.
તમે તારી કાટ ખડકો તમારો તૈણાનો ભેગો.
આ મય પણ જે કઈ જાજો.
ટાઈમ આવશે, ટાઈમ આવશે અમારો.
ટાઈમ જ છે તમારો આર્યો,
ઓય સમય આવશે.
સમય ના આવે તમારો નબળો સમય થઈ ગયો ને.
એટલે પછી અરે આપણી રોજ આવી રીત કરે છે, પણ દસ દાડા પછી આપણો સમય જબર નહીં આવે.
હા તમે કીધું ને એરું કરવાનું છે આપણે.
હા હા,
એ કાકા, અને તમે પેલી શું વાત કરતા હતી કે ઈ કર કામ કરવા માંડો હવે, એટલે આપણે પૈસા ભેળા
તને પછી છેલ્લે ખબર પડશે.
એ તો તૈયારી જ છે હવે,
થઈ જાય.
તૈયારી જ છે.
તૈયારી જ છે. બે દાડા કરવાનું છે, એ
વિચારવું પડશે, વિચારવું પડશે.
ખૂબ વિચારવાનું છે,
ઓય વિચારને અડવું પડશે. છેતરવાના છે કોઈ કરવું નહીં.
છેતરવાના છે. હીરા છે ને આપણા ચેડે ફરવા દો, બરાબર?
ઓય
અને આ મેણા મારે ને આપણે અહીંયા મેણા મારશે, બરાબર?
રેડી.
અને યા એ પેલો સડ્ડો કે હું કાલથી આવતો રહ્યો તો અમે.
હા ઈરું કરો. હીરો પાછો
અરે એ સડ્ડો તો તૈયાર છે, કેમ ખબર છે? એને ડોહાને એટલા પૈસા વાળા પણ કશું લઈ આવતા જ નહીં.
લઈ આવતા જ નહીં. અને એને મેટરમાં જબર અવાજ છે પાછો.
આ જેવો સડ્ડો પહેરીને ફરતો ફાટી ગયેલું તૂટી ગયેલું.
આપણે શું કરશે, નવું નવું બધું લઈ આવશે એટલે પેલાને આપણે ભેગો આવતો રહે.
હા હા, આપણા ભેગો આવતો રહે એટલે પછી પેલા બે ચીડી ગમે એમ રેકતા રેકતા આવે, બરાબર ને?
ઓય એકલા વચ્ચે ઓટોમેટિક. હા હીરું કરો.
કાકા અત્યારે કોમ
લેડ તો આપણે હવે કોમ કરો.
હાલ થોડાક પૈસા જોઈશે, ભેગા કરો, કોલસા
કરો.
હા
પાડો. છોકરા ભાઈ એક વાત કરું, આજનો દાડો આપણે કાઠું કાઢ નાખો.
હા હા કો. હા,
કાલ આપણે હોનારા સૂરજ ઉગવાના છે.
કાકા
અલ્યા હોનાનો એકલી બે સૂરજ ઉગશે.
તો આપણે આ સુખનો સૂરજ ઉગાડશે.
ઉગડી જા, કાલ ઉગી જા.
લે હડો તાણ હવે, હડો
હડો
હડો તાન.
કરવામાં.
ઘરે જાઉં ને.
હા હડો,
હડો હડો. કોણ કહેતા ના
કોઈને કહેવાનું નહીં.
એટલે અમથા પેલા એમ મારા બેટા કહેતા હતા કે અમારો સુખનો સૂરજ ઉગશે.
હા
ઓય શી પતનો સુખનો આ સુખનો સૂરજ ઉગશે?
તો આપણે આ ચેડી વાતો કરતા કોક બબે સુખના સૂરજ વળી બે ચાર સૂરજ ઉજાય બા
કડી ભાડા છે ને બાપમાં ગોતરમાં બે લાવે છે ને તે તૂટે છે.
તાણી.
અને વળી એના બાપ વળી બે છે સૂરજ ઉગ્યા હતા જિંદગીમાં.
અને બીજું બીજું ઘેર અરે મેટર મેટર કરતા હોય શું મેટર હતી
એટલે આપણા છોકરાને કોઈક મેટલમાં લઈ જવાનું કહેતા તારે મારા બેટા.
તો વન ખબર હશે, વન પૂછું ના મને બે સોળું તો હમણાં તમે હમણાં ટેકો રાખો, પકડો.
પૂછજો બે સોળો
અને છે ને પેલા મેટર મેટર કરતા છે ને મેટર હતી
મેટર પેલી માથા ભારે નહીં હોતી હીરી.
જે માથા ભારે એવી શું મેટરો કરો તમે?
એ તો મૂચો જશો મને ચો ખબર હોય.
હા તો બધા એમની જોઈ ના હીરા કહેતા હતા.
હીરા કે માથા ભારે મેટર છે આપણે એમ પટાવે એમ કહેતા.
એટલે પણ એવો તારે મેટર આમ જવાનું શું શોખ છે?
અમતાજી મોઢામાં દો મોઢામાં દોત કેટલા છે?
સોળ સોળો સોળો તમે ત્યાં સોળો મૂકો છું સોળો લે સોળો.
ના ના બારો બારો કોણ આમ દોત બતાવજે, મોઢામાં કેટલા છે?
હાઈટ હાઈટ
એટલે હાઈટ હોય બત્રીસ હોય.
એટલે મને અઢાર બેસી તમે ગણો
આમ કરજે,
ઉપર હો
એ ઊભું ના રહેવું. હા શું બોલ ઈરા તને શું કહેતા હતા? તું એમ કહેતો કે મારે આવતું રહ્યું છે મેટલમાં, એટલે તું શું એ તોડી નાખશે જઈ?
મેટરમાં ખાલી જોયું એમને ઉભો રહી
એટલે મારી મારી જો ઘો કઈ અહીંયા છે એને કોઈ ધડો નહીં કરતો, પણ તમારો તારો અમારો કોઈનો ધડો નહીં કરવા દે શું તારે?
નહીં જવાળી.
સુધરી જા સુધરી જા સુધરી જા સુધરી જા.
તમે ના લો.
ટટકા ટટકા હું સારું ના લાગે દે દાબી.
બસ બસ હવે રાજે મરી જાય એક નું હલ્યું છે ને. હેડો
મેટરો જવાનો શોખ છે પાછો. મેટરો કરી કરી છે એને પૂછ્યા જઈને
હજી પડ્યા પડ્યા જેલમાં હોડી રાત જોતા હો.
મજા આવે મેટર તો.
મેટરો કરવી હોય ને સોળો લે સોળો હજુ કે મેટરો કરવી છે.
મજા છે આવે, એમાં મજા આવે ઉભો તારે.
એટલે હવે પેલું ખબર નહીં પડતી.
ઈ મારું બધું કોક જોણે જેવું છે, ઓય નબળી તો આપણે ઝાલવી પડશે.
અરે મારે કોક તો ડાલમાં કાળું લાગે મને.
આખી ડાલે જ મને તો કાળી લાગે છે.
એવું છે,
મને એવું લાગે છે કે અરે કોક લૂંટવાનો પ્રયત્ન ના કરતા, કાળા ધોળું કોક કરશે અરે મારા બધા.
કોક કરતા છે. અરે હાચી વાત.
જેમ કે ત્રણ ત્રણ ઠેઠના લૂંટારું તો શું જ
ઠેઠથી ભીખ માગે છે, ગમે એવું હોય કે લૂંટવાનો એનો હીરો હોય છે.
એનો ઈરાદો દીધો છે અને કોઈના એ લઈ એને વળીને પાછા નહીં હાલતા.
અરે વિચારવા જેવું છે.
વિચારેલું જ છે. હું તો એવું કહું છું કે અરે ચક મોડાવેલી રાતની ધાડ મારશે તાર જોવું ને તો જોજે.
આપણે હવે ચેતન રહેવું પડશે એમ તો, ન ખરખાઈ નહીં આવે.
આપણે ચેતન રહેવું પડશે.
હવે
અને આ ગરીબન આપણું ઘર ના બતાવું, નકર મારા બેટા રાતના મોડા વહેલા આવી અને આપણું ઘર તોડી નાખે.
ચોક ઊંઝા ઉપાડી દો તો આપણે
ઊંઝા તો કોઈ ના પડશે, પણ ઘરમાં પડ્યા એટલા દાગીના હોનું બોનું પૈસા પૈસા તોડીને લઈને જતા રે કીધું રહો.
પેલા ત્રણ કરોડ હમણાં લાયા છે એ પડ્યા ઘેર
એક રૂપિયો ના રહેવા દે. અરે એ કહેતા છે હું વાયનું એને ખબર છે કે અરે પૈસા વાળા છે એટલે વાયન ઘરમાં પૈસા તો પડ્યા જ હોય, એટલે એને ખબર છે કે વાયને અસલ સુખ શાંતિ વાયને ઘર જ લૂંટો.
પડ્યા દો. એટલે હવે આપણે પાછું આમ એકલ ડોકલ નીકળો ને તો ચેતન રહેજો.
એકલ દોકલ તો એ આપણા શું કરી લ્યા અને એ તાકાત છે એટલે આપણે ના થડાડે.
આપણે બે ભેગા જ નીકળશે. પણ અરે કોક તો પેલું ચકરિયું બકરિયું હોય ને હીરું કોક રચ્યું જ છે જ હોય ને.
એટલે આ હવે ટાઈમ પૂરો થઈ ગયો છે, હેડો ક્ષેત્ર જાવું, પણ હવે ઘેર જતા નહીં જાવું
એટલે સાલ છે. હું ભાજાને એમ તો ફોન કરીને કીધું કે વાર રાખજે એમ કીધું છે.
કીધું છે ને તો બસ તાન.
હોય આ તો સો કોક વાજ્યા છે, આરતી થવા માંડી ને એટલે
હા તાન. અને પેલા એમ નતા કહેતા કે તું નતો કહેતો કે એ આપણી ધકી દો એકલ એકલ દોકલ ના જાવું. એટલે એને તાકાત છે કે આપણે પગડ્યા ને ઠેઠ સુવે અડી ગયેલા છે
એ વાત સાચી તમારે કે મજબૂત ખરા કે આપણે પાછા
તાન. અને એને કેસ પટાવો એટલે આપણા માટે પાંચ મિનિટનું કામ છે.
લડો તો ખેતરમાં તો હવે ઓટો મારશે પછી.
એક હાથે ગમે એમ પૈસા આલ્યા ને એટલે કેસ પૂરો એનો. આપણું શું જાય રહેવું ખાડી એનાથી સેચેલો પાપડ ના ભાગે.
એ વાત આપણે ગાડી બાડી નહીં લાવી હોય
ગાડી આપણે ના લવરાય.
હેડતા હારા નહીં.
હા હેડતા ભલા આપણા પગ મજબૂત રહી. ગાડું ભાડીને તો હોમણનો ન્યાકો પડે ખબર છે ને. લગી ચક જાવું તો આ સેલ મારીને હેડ ભાઈ, ખોટો કંટાળો ગાડું ફાડું લવરાય જ નહીં ઘરના વગર.
એ વાત સાચી તમારી. ના ના એ વાત સાચી.
બાઈકે નહીં લાવવું, આખી જિંદગી હેડતું હેડવું છે તો જ ઠીક રહે.
આખી જિંદગી હેડતું હેડવું છે એમ જ કરો આપણે. પગે મજબૂત થાય
પગે મજબૂત હોય અને રોજ દાડો કે જમીન કે ગમે ઈ વોકા વોકા હેડતા હતા, આપણી એક વોકા વોકા હેડતા હતા.
એ તો જૂના જી ખાધા છે ને તાણ
હા હા એટલે અને પાછા હેડતા પણ આપણે દાડો ઉગે.
ઓય
અને તો મારા બધા મંદિર આવીને દઈ ગયો છે, બફા તો પૈસા ગોતી છે.
આલો બાપા આલો બાપા આખો દાડો એની બેઠા હોય છે.
એને કોમ જ એને ભાણે તો મંદિરે કોઈ નહીં આવતું, એટલા તો હરમી છે, ધંધા બંધા કરવા નથી અને મોજથી બેહી રહેવું છે.
લે હટો
લો હેડો ઘેર તો હેડજો, પહોંચી જાઓ ફટાફટ હેડો.
મને તો ભૂખ લાગી.
આ મારો બનાસકોઠો આ.